હું જીતુભાઈ મુતભાઈ બારિયા અને શારદાબેન જીતુભાઈ બારિયા, અમારા લગ્ન પાંત્રીસ છત્રીસ વર્ષ પહેલાં થયા હતા. દસ વર્ષ પછી અમારે બાળકો નહોતા થયા, પરંતુ એમ થોડી તપાસ કરાવતા અમને એક વખતે ત્રણથી ચાર મહિનાનો ગર્ભ રહ્યો એમને, અને પછી એ આપણે એ કરાવવું પડ્યું. ત્યાર પછી અમારે બીજે પ્રયત્ન કર્યા નહોતા. સનાભાઈ બારિયા એમને અમને એક માર્ગદર્શન આપ્યું કે અમારી સાથે સર્વિસ કરવાવાળા એક કપલ છે, એમને એમને બાવીસી હોસ્પિટલની અંદર ટ્રીટમેન્ટ કરાવતા એમને સફળતા મળી છે અને બે બેબી આવી છે, તો તમે પણ આ પ્રયત્ન કરી શકો છો. ડૉક્ટરો એક ભગવાનના સ્વરૂપને અમને મળ્યા અને એમના પ્રયત્નથી આ સામે અમારી સામે આ બે બાળકો છે અને એમનો એટલો બધો આભાર છે કે અમારા જીવનની અંદર એક એક હતાશા હતી, એ હતાશા દૂર કરી અને અમારું જીવન ધન્ય બનાવ્યું છે. નિસંતાન છે એવા લોકો આ જગ્યાએ જાય તો એમનું જીવન પણ ધન્ય બની શકે છે.